ભાભી, બસ હવે.
હા,
હા, અડધી કલાકથી તમારી આગળ પાછળ આગળ પાછળ ફર્યા કરું છું. હા, ભાભી.
હમ.
હા, સાંભળો ને.
આ શું છે?
ડીશ.
આ કર્યું શું કામ?
કહું તો છું કે મારે વાત કરવી છે.
તો મારા કાન કામ નહોતા કરતા, એ તો સાંભળતા જ હતા ને, તો બોલી દેવાય ને.
હા, પણ જ્યારે કોઈ માણસે અગત્યની, મહત્વની, ઇમ્પોર્ટન્ટ કામ કેવું હોય ને તો કાન દઈને ધ્યાનથી સાંભળવું પડે.
હા, તમે ઇંગ્લિશમાં બોલ્યા ને એનો મતલબ એમ કે તમારે બહુ ખાસ કામ હશે. હા હા, તો બોલો.
હા, તમને ખબર છે ભાભી, હા, ઘરમાં છે ને આપણે બંને જ એવા છીએ કે જેનું ઘરમાં કોઈ દિવસ કાંઈ ચાલવાનું નથી.
સાચી વાત છે તમારી. હા, ઘરમાં મારે ચલાવવાની કોશિશ તો બહુ છે કે આ ઘરમાં મારું જ રાજ ચાલે, પણ આ તમારા મમ્મી છે ને એ નથી ચાલવા દેતા.
હા, એટલે હું શું કહું છું કે હું તો તમારી નણંદ છું. નણંદ એટલે નાના બેન જેવી થઈ તમારા માટે.
હમ.
એટલે નાની બેનને કોઈ કામ હોય તો તમારે તો એનું કામ કરવું જ પડે ને. I mean,
chope, હું તમારા વધારાના કપડાં નહીં ધોઉં. હું ઓલરેડી આટલા કપડાં ધોઈને થાકી ગઈ છું. આ તમારા વધારાના કામ કરવામાં જ હું રહી જાઉં છું પાછળ.
કામ નથી કરવાનું, I mean મારે કાંઈ મદદની જરૂર હોય તો તમે મદદ કરો કે નહીં?
પૈસાની વાત છે તો તો બિલકુલ નહીં. સોરી, મારી પોતાની પાસે પૈસા નથી હોતા, હું તમને ક્યાંથી હેલ્પ કરું?
અરે, નથી જોઈતા પૈસા, વાત બીજી છે મારા ભાભી.
અચ્છા, બીજી વાત છે. હા, તો કન્ટિન્યુ. હા.
હા, પણ એની પહેલાં છે ને તમારે મને વચન આપવું પડશે કે હું જે કાંઈ પણ કહું ને એ બધામાં તમે મારો સાથ આપશો.
ચાલુ રાખો, ચાલુ રાખો.
હા, કહી દઉં?
હા
હવે એમાં એવું છે કે એક છોકરી છે એક.
હા.
શું છે? હા, હજી રસોડાના કામ પત્યા નથી. હા, ઘરના બીજા બધા કામ બાકી છે. કપડાં ધોઈ નાખ્યા એટલે વહુરાણીએ બધા કામ કરી લીધા, નહીં?
ના ના મમ્મી, મેં એવું ક્યાં કહ્યું?
હા, બસ કરતા જતા ને આલ્યો ભાભી.
હા હા, કરતા જતા કરતા જતા એ તો મેં જોયું, તું ઊભી ઊભી તારા ભાભીના આમ હાથ દબાવી રહી હતી.
આઉચ મમ્મી.
હા, અચ્છા, દુખે છે ને? થોડું કામ કરતા જાવ તો. અને તું, તારે ભાભી સાથે શું ગપાટા જ મારવા છે કે કામ ધંધો પણ કંઈક કરવો છે?
હું કામ કરાવવા જ તો આવી હતી, નહીં ભાભી?
હા, દેખાતું તું એ તો મને.
હા હા મમ્મી, દામિની બેન બિચારા કેટલી ચિંતા કરતા હતા મારી કે આ ભાભી બિચારા એકલું એકલું કામ કરે ને, તો લાવ થોડું કામ હું પણ કરાવું.
હા, ભાભીએ જો શાક બનાવ્યું એટલે મને થયું કે હું સીટી કાઢી નાખું.
બસ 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 બસ. હા, હવે તારી હોશિયારી રહેવા દે. હું તને નાનપણથી ઓળખું છું, તું એક નંબરની કામચોર છે. અને આ તારી ભાભી, એને પણ તને તને ચગાવવામાં તો મજા જ આવે છે. જે રસ્તે જતી હોય ને એ રસ્તે એમ જ કહેશે, નણંદબા બધું જ બરાબર કરી રહ્યા છે.
મમ્મી.
મમ્મી બમ્મી કઈ નહીં કહ્યું ને, ચૂપચાપ સમયસર ઘરના બધા કામ થઈ જ જવા જોઈએ.
મોમ.
હા.
હા, એટલે મમ્મી ના પાડીને. મોમ, કામ તો થઈ જશે, કામનું શું છે, અત્યારે જ કરી નાખીએ ને. પણ તમે ગુસ્સો શાનો કરો છો? એક કામ કરો, તમે બહાર સોફે બેસીને વેઇટ કરો, હું તમારા માટે ચા બનાવીને લાવું. હેને ભાભી, પછી આપણે વાત કરીએ.
હા, બરાબર છે, બરાબર છે. હા, મેં સવારથી છે ને એકવાર ચા પી લીધી, મારે બીજી વાર નથી પીવી. હં. અને આ ઘરમાં કઈ બાજુ શું થઈ રહ્યું છે ને એ બધા પર મારી નજર હોય છે, સમજી ગઈ?
તો મમ્મી, આ તમારી નજર બધા કામ ઉપર હોય તો તમને એ કેમ ખબર નથી પડતી કે બધા કામ હું જ કરું છું? હા.
હા, ખબર છે ને મને, મારી વહુરાણી બધા જ કામ કરે છે. હમણાં જ તો મેં મારા મોઢામાંથી ફાટ્યું કે મારી વહુરાણીએ કપડાં ધોઈ નાખ્યા અને ઝટકીને સૂકવી પણ દીધા.
હા, તો સારું જ કર્યું ને મમ્મી, ખોટું શું કર્યું છે એમાં?
પણ હા,
કપડાં ધોવાઈ ગયા, હવે રસોઈનું કામ પતાવી લઈશ, પછી આ બધું પતી જાય પછી બહારનું, અને એ પતે પછી આંગણામાં જઈને બધું કામ કરીશ ને.
બસ બસ બસ, હા, રોજનું તારું રૂટીન છે મારી વહુરાણી, મને બધી ખબર છે. પણ મહેરબાની કરીને હા દામિનીને ખોટી માથે નહીં ચડાવતી હો.
હું શું કામ ખોટી માથે ચડાવું? લ્યો, રાખો તમારી દામિનીને, તમે મને બોલાવતા ને આજ પછી.
ઓહો હો હો હો, મને બોલાવતા નહીં આજ પછી. હવે રેવા દે, રેવા દે. હા, થોડી થોડી વાતે ભાભી અને નણંદ ઘૂસપેટ કરતા જ હોય છે કઈ ને કઈ. મને સમજાતું નથી કે બંનેની વચ્ચે શું ચાલી રહ્યું છે.
આ ખુસફુસ શાની એમાં? આ તો છે ને દામિની બેનને બહાર જવું હતું ને, તો મારી પાસે મારા કપડાં લેવા આવ્યા હતા.
શું શું બહાર જવું હતું?
હા.
ઘરના કામ થતા નથી ને બહાર જવું છે? કશે નથી જવાનું કહ્યું ને.
અરે
અને એની દરેક વાતમાં હાય હા કરવાની કોણે કીધું છે?
પણ
ના પાડી છે ને મેં.
પણ મમ્મી, પૂરું સાંભળો તો ખરા. એમની ફ્રેન્ડનો બર્થડે છે એટલે દામિની બેનનું જવું જરૂરી છે.
બહુ જરૂરી છે, હું નહીં જાઉં ને તો કેક કટિંગ નહીં કરે મમ્મી.
બહુ સારું, છ કેક ના કાપે. મને તો આ બધા ચોચલા વેળા ગમતા જ નથી ને. આ કેક કાપીને ફલાણું કરવું ને ઢીકણું કરવું. કીધું ને ઘરના કામ ચૂપચાપ કરો, કશે નથી જવાનું. પણ પણ કઈ નહીં કીધું ને.
પણ ઘરના કામ તો હું કરતી હતી ને.
જોયું, એટલે જ તો મને તમારા મદદની જરૂર હતી. પણ હવે માહોલ બગડી ગયો છે ને, આપણે પછી વાત કરીશું.
કેવી જડબુદ્ધિની સાસુ છે, સમજતી નથી કે જવાન દીકરી થઈ ગઈ છે, ક્યાંક તો બહાર જવા દેવી જોઈએ ને. સારું કર્યું મેં તો જવા દીધી ને. હું કેટલી સમજદાર છું.
કોણે કીધું તું સમજદાર છો?
આ તમે સાંભળ્યું?
આ સમજદારી વાળી વાત તું કરે ને તો મને તો આમ જરા અજુગતું જ લાગે.
કેમ, હું સમજદાર નથી?
ના, સમજદાર તો તું છો, પણ થોડી વધારે પડતી સમજદાર છો.
એને એડવાન્સ કહેવાય. હા, સીધી રીતે કહી દો કે તું એડવાન્સ છે એમ. આટલી બધી ઘુમેડીને વાત કરવાની જરૂર નથી.
અચ્છા, તો કઈ વાત ઉપર સમજદારી દાખવતા હતા તમે?
જો આ તમે પૂછ્યું ને એટલે કહી જ દઉં છું. આ મેં છે ને દામિની બેનને ચોરી છુપે ઘરની બહાર મોકલ્યા.
શું?
એટલે
તને કઈ ભાન પડે છે? ચોરી છુપી બહાર મોકલી એટલે ક્યાં જવું હતું એને?
એમને છે ને, પહેલા પૂરું સાંભળો તો કહું ને. એમને એમની ફ્રેન્ડના બર્થડેમાં જવું હતું. આ મમ્મી તો જવા ના દે, કેટલું લેક્ચર આપ્યું બોલો. એટલે દામિની બેનનું મૂડ ખરાબ થઈ ગયું અને એમનું મૂડ ખરાબ થઈ ગયું ને તો મને સહેજેય ના ગમ્યું. એટલે મેં મારો નવો ડ્રેસ પણ પહેરવા આપ્યો અને છુપાવીને ઘરની બહાર પણ મોકલ્યા. ડ્રેસ નહોતો આપવાનો.
અરે એને બહાર મોકલવી હતી તો પછી મમ્મીને પૂછી લેવાય ને સરખી રીતે, એને વાત કરીને મોકલાય ને.
સવારે ઉઠતા વેત જ પૂછ્યું કે મમ્મી, દામિની બેનને બહાર જવું છે તો જવા દઈએ? તો મમ્મીએ તો આટલું મોટું લેક્ચર આપ્યું અને ચોખ્ખી ના પાડી કે દામિની ઘરની બહાર નહીં જાય. તો બિચારા દામિની બેનનું મોઢું પડી ગયું અને એમને ઉદાસ જોઈને મને પણ નહોતું ગમતું. તો એમાં મેં શું ખોટું કર્યું?
અરે મમ્મીને ખબર પડશે તો તને ખબર પડશે કે તે શું ખોટું કર્યું.
હા, તમે છો ને, મમ્મીને કોણ કહેશે? કાં તો હું, કાં તો દામિની બેનને, કાં તો તમે. અમે બે તો કહેશું જ નહીં. રહી વાત તમારી, તમે નહીં કહો ને?
હું મમ્મીને ખબર પડી જ જશે. આ દામિની દામિની કરીને બોલાવશે અને મેડમ નહીં હોય ઘરમાં તો શું થવાનું છે?
પણ બોલાવશે જ કેવી રીતે? મમ્મીનું બધું કામ મેં પહેલા જ કરી નાખ્યું છે. બધું છે ને મમ્મીના રૂમમાં પહોંચાડી દઈશ, ચા, જમવાનું એમનું બધું. પછી મમ્મી કેવી રીતે દામિની બેનને બોલાવે?
તને શું તકલીફ શું છે મમ્મીથી?
તમારા મમ્મીને મારાથી તકલીફ છે, મને એમનાથી શું તકલીફ હોય? અને રહી વાત આ બધું કહી દેવાની, મને તમારા પર ટ્રસ્ટ જ નથી. તમે જ હમણાં ચાપલા થશો જઈને જોજો.
અરે હું કંઈ કહેવા નથી જવાનો, ઉલટાનો કહીશ કે હા દામિનીની ફ્રેન્ડનો બર્થડે હોય તો જવા દેવાય ને, એમાં શું થઈ ગયું? આ તમે જેટલા બાંધીને રાખો ને એટલા જ બધા છૂટછાટ વધારે માગે.
હાશ, જોયું કેટલી ખુશનસીબ છું. મારો ઘરવાળો બધી વાતમાં મારો સાથ આપે. બસ આમ જ કહેજો મમ્મીને, અને એવું લાગે ને તો થોડું ખોટું બોલી દેવાનું. કોને ખબર પડશે કે આપણે ખોટું બોલ્યા એમ?
હા પણ તું દર વખતે દામિનીની મદદ ના કરતી. આ વખતે તો ઠીક છે, પણ હવે પછી ક્યારેય મમ્મી કહે તો જ એને બહાર જવાનું છે, બાકી નહીં.
પણ એ ઉદાસ થઈને બેસે તો?
તો પણ નહીં. હા બહુ સારું થવાની જરૂર નથી. ખબર છે કે તું આ ઘરમાં એનું બહુ ધ્યાન રાખે છે.
હું તો તમારું પણ ધ્યાન રાખું છું ને, પણ તમને મારી કદર નથી.
હા જે વસ્તુ તમે નથી કરી શક્યા ને એ તું દામિની બેન પાસે કરાવવા માંગે છે.
એટલે
એટલે એમ કે આ મોજશોખ, આ તારા જે મોજશોખ પૂરા નથી થયા, તને એમ છે કે હા, દામિની બેન તો બચારા શાંતિથી ફરી લે, હરી લે, બહાર રખડવા જોઈએ.
હા તો એમાં ખોટું શું કરું છું? એમની બધી ફ્રેન્ડ્સ બહાર જતી હોય છે, પાર્ટીમાં જાય, બહાર ફરવા જાય, ડિનરમાં જાય. એક બિચારા દામિની બેન છે જેમને ક્યાંય જવા મળતું નથી, તો મેં સપોર્ટ કરીને શું ખોટું કર્યું?
આપણા ઘરમાં એ બધું અલાઉડ નથી અને મમ્મી એટલા માટે જ ના પાડે છે.
કેમ, આપણે કઈ આફ્રિકાના જંગલોમાં રહીએ છીએ તો આપણા ઘરમાં અલાઉડ ના હોય?
આફ્રિકાના જંગલમાં તો બધા રખડતા જ હોય, હા, આપણે અહીંયા રખડતા નથી. અને આમ પણ દામિનીને ઘરના કામ શીખવા જોઈએ, સાસરે જશે તો કામ લાગશે.
તો હું શીખવી દઈશ ને બધા કામ, મને બધું કામ આવડે છે ને, હું દામિની બેનને બધા કામ શીખડાવી દઈશ. પણ આમ ઉદાસ થાય ને તો એ મને ન ગમે. અને પ્લીઝ હવે કંઈ બીજી વાત કરો ને.
હા, બીજી વાત શું કરવાની? અને આમાં જ તે બહુ મોટી હોશિયારી મારી દીધી એમ ને?
હા, મને તો એવું લાગ્યું કે હું બહુ સ્માર્ટ છું, અને આમ પણ તમને તો મારી સ્માર્ટનેસ ક્યારે દેખાતી જ નથી.
દેખાતી નથી, દેખાય જ છે મને. હમ કે કેટલી સ્માર્ટ છે તું. હા, હોશિયારી વાપરીને દામિનીને જવા માટે પરમિશન પણ આપી દીધી.
હવે નહીં આપું, પતી તમારી વાત હવે.
હા, કઈ વાંધો નહીં, હવે તો બધું મારે પણ જોવું પડશે ને.
હા તો જોયા કરજો ને.
એમ પણ મમ્મીને જવાબ મારે જ આપવો પડશે. હવે તમને કંઈ કહેશે તો મારે તો કંઈ કહેવાશે નહીં. હું કહીશ કે હશે હવે ભલે ગઈ.
બસ, આપણે સવાર પડે ને આ મોબાઈલ લઈને બેસી જવાનું, બીજું કોઈ કામ તો આપણી પાસે છે નહીં.
પણ સવાર પડે તો મોબાઈલ ન લઉં તો બીજું શું કરવું? આમાં કામ તો થાય જ ને. ઈમેલ ચેક કરવું, વોટ્સઅપ ચેક કરવું, કઈ જગ્યાએ ક્યારે જવાનું છે એ બધું મેં આમાં જ લખ્યું હોય.
હા હા, બધું ચેક કરો. હવે મારી વાત સાંભળો તમે. આ આખી વાતની અંદર મારે તમને છે ને એક વાત કરવી છે.
હા, તે ઘરને શું વાત છે?
તમે છે ને થોડું ઘરમાં ધ્યાન દેતા જાઓ ને તો મારે છે ને ઉપાધિ ઓછી થાય.
અરે ઘરમાં તું તો ધ્યાન દેશો, પછી આખું ઘર જો ઘરમાં જ ધ્યાન આપશે તો ઓફિસમાં પછી બહારના કામમાં એમાં કોણ ધ્યાન આપશે?
બસ બસ, હું જે કહેવા માંગુ છું ને એ સાંભળી લો તમે. હા, મીરા બહુ આપણી દીકરી દામિનીને એવી એવી વાતમાં સાથ આપે છે, એવી એવી વાતમાં એને ચડાવે છે, એ યાદ રાખજો. આ એક દિવસ છે ને આપણી દામિની ઊંધા રસ્તે ચડશે.
અરે પણ એ તો સારું ન કહેવાય.
શું સારું કહેવાય?
ભાભી અને નણંદ એકબીજા સાથે ભળે છે, એકબીજા સાથે બને છે.
ભળે એની વાત નથી, પણ તમે વિચાર કરો, ઘરના બધા કામ પડ્યા છે અને બંને નણંદ ભાભી કપાટા મારતા હતા રસોડામાં ઊભા ઊભા. અને મેં જઈને એમ કહ્યું કે બેટા, હા, રસોડાના કામ પત્યા નથી, ગપાટા શાના મારો છો? હા, બધી વાત તો પતી. એટલે તમારી મીરા વહુ એનું ઉપરાણું લેવા માંડી કે ના મમ્મી, અમે લોકો કામ પતાવી જ દઈશું, તમે ચિંતા નહીં કરો.
હા, પણ એ બેને કામ પતાવવાના છે, બરાબર? તો અત્યારે પતાવે કે 5 મિનિટ પછી પતાવે એમાં શું ફરક પડી જવાનો? અને કોણ મહેમાન આવવાનું છે? હા, તો આપણે બધું ટાઈમે કરવું પડે. કોઈ મહેમાન આવવાનું હોય, કોઈને બતાવવાનું હોય તો આપણે ટાઈમે કરવું પડે. પણ હવે આપણે ઘરમાં છીએ ને એ ક્યાં એટલું બધું મોડું થઈ ગયું હોય? 2-5 મિનિટ વહેલું કે 2-5 મિનિટ મોડું.
તમે કેમ સમજતા નથી? હા હા, દામિનીને અવરે રવાડે ચડાવે છે. દામિની કહે છે કે મારે બહાર જવું છે, મારી ફ્રેન્ડ્સને મળવા જવું છે, મારે ફલાણું કરવા જવું, મારે ઢીકણું કરવા, બધી વાતમાં મીરા વહુ એનો હાશકારો પૂરે છે. એમ કે છે હા અહીંયા છે ને ત્યાં સુધી દામિની બેનને આપણે કામ ન કરવા દઈએ અને થોડું હરીફરી લે, સાસરે જઈને તો કરવાનું જ છે ને, આમ છે તેમ છે, આવી એટલી બધી વાતો કરે છે કે ન પૂછો વાત. અને ખબર છે તમને, આ કાલે ઉઠીને આપણે આપણી છોકરીને સાસરે મોકલીશું તો નામ કોનું બદનામ થશે?
હા, એ વાત તો તારી વિચારા જેવી હો.
નામ તો મારું જ બદનામ થશે કે માએ કાંઈ નથી શીખવાડ્યું, દીકરીને કોઈ કામ નથી આવડતું, સંસ્કાર નામે મીંડું છે. અરે બધી બાજુથી મરો મારો થશે.
હા, એ વાત તારી સાચી છે. અને કંઈક જો સાસરામાં કંઈ પાછી આવે ને એવું કંઈક જો થાય ને તો આબરૂ તો મારી જાહે ને.
હા, તમારી ને મારી જ આબરૂ જાય, આબરૂના ધજાગરા આપણા જ થવાના છે. લોકો કહેશે કે મા બાપે કાંઈ સંસ્કાર નથી આપ્યા છોકરીને, કે નથી કોઈ કામ શીખવાડ્યું. અને તમે વિચાર કરો, મીરા વહુને હું જ્યારે કહું છું ને કે દામિનીને આવી રીતે અવળે રસ્તે નહીં ચડાવ, તો મારી સામે બોલે છે, મારી તો કોઈ વાત નથી માનતી.
એ એનું ખોટું છે તો.
તમે છે ને આદિત્યને વાત કરો અને કહો એને કે આ બધી વાત છે ને તારી બાયડીના પલ્લે પડાવ, કે ખોટી ખોટી દામિનીનો સાથ ન આપે અને એના ઉપરાણા ન લે.
હા, મારે એને કહેવું જ પડશે આદિને, કારણ કે જો મીરા એને દામિનીને આવી રીતે ચડાવવા કરશે ને તો દામિની તો બિચારી હું નાની છે અને દીકરી છે, એને તો એમ જ થાય કે ભાભી કહે એ સાચું હોય, કારણ કે એને એ ગમે છે અને પેલી મીરા કહે છે એટલે એને તો બસ એમ જ થાય કે જે મીરા ભાભી કહે ને એ બધું સાચું છે.
પણ તમે સમજો તો ખરા, તમે સમજતા કેમ નથી? હા, મીરા વહુને એટલી સમજ હોવી જોઈએ કે આપણે આપણી નણંદબાને સાસરે મોકલવાની છે, એટલે આપણે એને એ રીતે ઢાળીએ. પણ ના, એ તો કરવું જ નથી ને. મીરા વહુને તો ઊંધી ચડામણી કરવી છે. અને દામિની સમજવા તૈયાર નથી, કે છે ભાભી સાથ આપે છે પણ તમારા લોકોને, તમને લોકોને જ નથી ગમતું.
પણ આમાં એવું હોય કે મીરાને આ બાબતનો કંઈ ખ્યાલ જ ન હોય. એને એમ કે નણંદ જે આ ઘરમાં છે અને કુંવારા છે એટલે બિચારા અહીંયા ભલે ને મોજશોખ કરે, સાસરે જઈને કામ તો કરવું જ હોય ને. એને અંદર એની મનસા તો સારી જ હોય, એને એવું ન હોય કે દામિની બેન ત્યાં કંઈ એવડું પગલું ભરે ને પછી અહીંયા પાછા આવે ને એવું કંઈ એને મનમાં ન હોય. એટલે આપણે મીરાને આવું સમજાવવું પડે તો એ આવું રીતે ન ચડાવે દામિનીને.
અરે મનસા સારી હોય કે ખરાબ હોય એનાથી શું લેવા દેવા? હું એમ કહું છું કે આપણે મા બાપ તરીકે એને બહાર મોકલવાની ના પાડીએ છીએ, તો પછી ભાભી તરીકે એને બધું દોડ ડાપણ કરવાની ક્યાં જરૂર છે?
જો આપણે મીરાને ખીજાને એવી રીતે ગુસ્સામાં આવી રીતે વાત કરીએ ને તો એ સારું ન કહેવાય. એને એમ થાય કે મને કહે છે, એની બદલે આપણે મીરાને સમજાવાય તારે, અને હું આદિને સમજાવીશ અને એને વાત કરીશ.
હું સમજાવી સમજાવીને થાકી ગઈ. તમે આદિને કહેજો કે એની વહુને છે ને બરાબર કંટ્રોલમાં રાખે, નહીતર છે ને રોજ ઘરમાં છે ને ઝઘડાના ઘર થવાના છે.
અરે ના ના, એ પહેલાં હું એને સમજાવી દઈ, પાણી આવે ને પહેલાં પાળ બાંધવી પડશે હવે.
હા, તે બાંધી જ દેજો.
આ છોકરો હવે જલ્દી લગ્ન કરી લે ને તો સારું. આ ક્યાં સુધી આ છોકરાનું હું કામ કરીશ? છોકરો લગ્ન કરતો નથી. અમારો દીકરો પણ એવો છે ને.
હાવ દામિની,
ભલે 100 વર્ષનો થા દીકરા.
બેસ.
હા હા બેટા.
મમ્મી, મારે અને દામિનીએ તમારી સાથે થોડી જરૂરી વાત કરવી છે, એટલા માટે જ તે હું એને આપણા ઘરે લઈને આવ્યો છું.
હા તો બેટા, એમાં કંઈ પરમિશન લેવાની હોય? હા બોલ ને, શું અગત્યની વાત કરવાની છે? અને મારો દીકરો ક્યારથી આટલો મોટો થઈ ગયો કે એને ખબર પડવા માંડી કે અગત્યની વાત કરવાની છે?
આંટી, તમને તો ખબર છે ને કે અમે કેટલાય સમયથી એકબીજાને ઓળખીએ છીએ અને મેરેજ પણ કરવા માગીએ છીએ.
હા હા હા, તો શું છે, કરી લેવાના ને. હા બોલ, હું ક્યારે આવું તારા મમ્મીને પપ્પાની પાસે?
હું પણ એ જ વાત કરવા આવી હતી કે તમે છે ને જલ્દીથી અમારા સંબંધની વાત મારા ઘરે કરી દો, કારણ કે મારા મમ્મી છે ને મારા માટે બીજા છોકરા જોઈ રહ્યા છે.
હમ. પણ બેટા, તારે મમ્મીને કહેવું જોઈએ ને કે હું દેવાંગને પસંદ કરું છું ને એની સાથે લગ્ન કરવા માંગુ છું. અરે કોઈના મા બાપ ના ન પાડે એવી રીતના.
મમ્મી, જે ઘરમાં દામિનીનું રતિભાર પણ ચાલતું નથી એ ઘરમાં આવી વાત કહેવાની હિંમત કેવી રીતે કરી શકે? અને એટલા માટે જ એણે આ વિચાર કર્યો છે. આપણે લોકો સામે ચાલીને જઈએ અને એકવાર જોણ કરાવી લઈએ.
પણ બેટા, આવી રીતના સીધું ત્યાં જવું શક્ય નથી ને. પણ કોઈક વચ્ચેથી હોવો જોઈએ કે સગપણની વાત એ નાખી શકે. સીધું આપણેથી ન જવાય. બેટા, કોઈ એવું તારા જાણમાં છે કે તારા મમ્મીની તારા પપ્પાની વાત માનતા હોય?
પણ તમે ડાયરેક્ટ વાત કરો તો એમાં શું વાંધો છે?
હું જાણું છું એક વ્યક્તિને, પ્રદીપભાઈ. હા, આપણી સોસાયટીમાં રહે છે તે, એ આ લોકોના સગા પણ થાય છે. તો પછી મમ્મી, પ્રદીપભાઈને વાત કરો ને.
હા,
હા, પ્રદીપભાઈ મદદ કરી શકે અને પપ્પા ઘણીવાર પ્રદીપભાઈનું સજેશન પણ લે છે કે શું કરવું, શું ન કરવું.
તો પછી કોની રાહ જોઈએ છે? દેવાંગ, તું એક કામ કર, હું પ્રદીપભાઈને વાત કરું કાં તો તું કર લે.
હું વાત કરું એ વ્યાજબી ના કહેવાય ને મમ્મી. તમે વડીલ છો અને તમે એકવાર એમની સાથે વાત કરી લો અને પ્રદીપભાઈને પણ પૂછી લેજો કે હા, દામિનીના પપ્પાને એ લોકો જુઓ, એને વાત કરો ત્યારે એ રીતે વાત નહીં કરતા કે હા બધું જ આપણે લોકોએ પહેલેથી નક્કી કરી લીધું છે. એવી રીતે વાત કરજો કે કેવા માણસો છે, અમને ત્યાં છોકરી છે પસંદ આવે છે. શરૂઆતથી લઈને વાત કરજો એટલે કોઈને શક પણ નહીં જાય અને વાત પણ આપણે યોગ્ય રીતે કરીએ એવું કહેવાશે.
હા બેટા, પણ પ્રદીપભાઈ ક્યારે ઘરે મળશે ને એ આપણે જાણકારી લેવી પડશે, કેમ કે એમને કામ પણ બહુ મોટું હોય છે અને તને ખબર છે ને, એ ભાઈ ગૌશાળાની પણ સેવા કરી રહ્યા છે.
હા, જાણું છું. કંઈ નહીં, હું એકવાર છે ને એમને મળી લઈશ અને જાણી લઈશ મારી રીતે કે ક્યારે ફ્રી હોય છે ક્યારે નહીં, પછી તમને કહીશ.
હા હા હા, બોલે બેટા.
આંટી, જે કરો તે પણ પ્લીઝ વહેલે તકે કરજો, કારણ કે મારું જો એકવાર જોણ નક્કી થઈ ગયું ને તો પછી મારા લગ્ન કરાવી દેશે. એના માટે I request you.
હા બેટા દામિની, તું જરાય ચિંતા કરમાં. જેમ તું પિયરિયામાં મમ્મી પપ્પા સાથે ઉછરી છે ને, એવી રીતના તું જો અહીંયા આવીશ ને, તો અહીંયા આવીશ ને મારા દીકરા સાથે લગ્ન કરીને, તો હું પણ તારી મા બનીને રહીશ. અને તને આ તારી મા પર વિશ્વાસ નથી?
છે, એટલા માટે જ તો અહીંયા તમારી સાથે વાત કરવા આવી છું ને. અને મને ખબર છે, હું અહીંયા લગ્ન કરીને આવીશ ને પછી મને પારકું નહીં લાગે.
હમ. હા, તું જરાય ચિંતા કરમાં અને માથા પર છે ને આ બધું બોદરેશન હટાવી દે. અને દેવાંગ, મારી બહુ, હા બહુ કહું કે દીકરી, હા મારી દીકરીને ક્યારે હેરાન ન કરતો હો.
અરે હોતું હોય છે મમ્મી, કારણ કે હા તમારી દીકરી છે ને એ મારી થનાર જીવનસાથી છે. હવે એની સાથે મજાક મસ્તી કરી શકું પણ હેરાન તો નહીં જ કરું. શું કહેવું છે?
હા, રાઈટ. પણ હવે
સારું બેટા, હવે બહુ સમય થઈ ગયો છે. હા દેવાંગ, મારી દામિનીને મૂક્યા હો.
નહીં મમ્મી, હા હમણાં તમે કહેતા હતા કે તમારી દીકરી જેવી છે, તમારી વહુ નથી, તો પછી ઘરે આવી છે પાણીનું પણ નથી પૂછ્યું.
દેવાંગ, અત્યારે નહીં.
જો નહીં નહીં, ચા પાણી નાસ્તો કરીને પછી જ જવાનું છે. હા, ત્યાં સુધી હું મૂકવા નહીં આવું.
પણ કદાચ એની મમ્મી ગુસ્સે ન થાય બેટા, કાંઈ શું કહીને આવી હોય શું નહીં એ તો આપણને ન ખબર હોય ને, એટલા માટે.
એવું છે? તો પછી નીકળીએ બહાર, ચા પાણી નાસ્તો કરી લઈશું. હા
જય શ્રી કૃષ્ણ.
હા બેટા, અને સાચવીને જજે.
ચાલ.
સાંભળ, રસ્તામાં ઝઘડો નહીં હો.
હા મમ્મી, હવે.